તો ચાલો આજે દિવાળી માટે એકદમ નવો નાસ્તો બનાવીશું, પાલખ સેન્ડવીચ. મેં અહીંયા પાલખ સેન્ડવીચ નામ આપેલું છે, બીજું શું નામ આપી શકાય તે મને કમેન્ટમાં જણાવજો. મેંદાની સાદી પૂરી કે ઘઉંની પૂરી તો આપણે દરેક વખતે બનાવીએ જ છીએ, પણ આજે કંઈક નવું બનાવીએ દિવાળી માટે. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો પાલકપુરી બનાવવા માટે મેં અહીંયા સવા કપ જેટલો મેંદો લીધો છે. કોઈ મેંદાનું માપ નથી, તમારે જેટલી પૂરી બનાવવી હોય તે પ્રમાણે મેંદો લેવાનો. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મુઠ્ઠી પડતું મોણ નાખીને પહેલાં એકદમ બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે મુઠ્ઠી પડે તેટલું મોણ લેવાનું છે. હવે મેં અહીંયા પાલકને પીસીને લીધી છે. પાલકમાં બિલકુલ પાણીનો ભાગ ન રહે તે રીતે તેને પીસી લેવાની અને થોડો ગ્રીન ફૂડ કલર એડ કર્યો છે. અને પછી જે પ્રમાણે જરૂર પડે તે જ રીતે થોડું જ પાણી ઉમેરવાનું, એકદમ કઠણ લોટ બાંધવાનો છે. પાલકની પ્યોરી પહેલાં યુઝ કરી લેવાની અને પછી જે રીતે જરૂર પડે તે રીતે પાણી નાખીને કઠણ લોટ બાંધીને લોટને દસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. હવે આગળનો મસાલો જોઈ લઈએ. પાલખ સેન્ડવીચ છે તો સેન્ડવીચનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ધાણા જીરું, વરિયાળી અને તલ લઈ લીધા છે. અટકળે જ લીધું છે, તમે જે રીતે લોટ બાંધેલો હોય તે રીતે આ બધા મસાલા લેવાના. હવે મસાલામાંથી હલકી હલકી સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકીને તેને ઠંડો પડવા દઈએ. ઠંડો થાય એટલે પીસી લેવાનો છે. આ રીતે પહેલાં મસાલો પીસી લેવાનો, પછી જ તેમાં બીજા મસાલા આગળના જે છે તે એડ કરવાના છે. તો બીજા મસાલામાં મેં અહીંયા સ્ક્રીન ઉપર બતાવેલા બધા જ મસાલા લીધા છે. મીઠું અને સંચળ બંને લીધા છે, તો લેવામાં માપમાં થોડું ધ્યાન રાખવાનું, કેમ કે આગળ આપણે અહીંયા ગાંઠિયાનો પણ ઉપયોગ કરવાનો છે. એટલે બધી જ વસ્તુ ભેગી કરીને આ રીતે મસાલો પીસી લીધો. હવે અહીંયા મેં એક વઘારિયામાં બે ચમચી ઘી લીધું, તેને ગરમ કરીને તેમાં બેથી ત્રણ ચમચી કોર્નફ્લોર એડ કરીને સાટો તૈયાર કરી લીધો છે. હવે લોટને રેસ્ટ આપ્યાને દસથી પંદર મિનિટ થઈ ગઈ, તો લોટને આ રીતે પાંચથી સાત મિનિટ માટે મેં ટીપી લીધો છે અને પછી એકદમ સરસ કૂણવી લેવાનો છે. આ રીતે કરવાથી આપણે આગળ જે રોટલી વણવાની છે તે એકદમ સરસ પતલી તૈયાર થશે. તો લોટને પાંચથી સાત મિનિટ માટે ટીપી લીધો અને આ રીતે પાંચથી સાત મિનિટ માટે કૂણવી લીધો. હવે એક સરખા લુવા કટ કરી લેવાના, એટલે બધી જ રોટલી એક સરખી તૈયાર થાય, જાડી પતલી ન બને. હવે મેં અહીંયા પતલી રોટલી વણીને આ રીતે ડીશથી એકદમ સરસ ગોળ કટ કરી લીધી, એટલે બધી જ રોટલી એક સરખી બને તો આગળ આપણને સાટો લગાવવામાં અને મસાલો લગાવવામાં સરળતા રહે. હવે એક રોટલી લીધી, તેના પર સાટો લગાવીને આપણે જે બનાવેલો મસાલો છે તે સ્પ્રેડ કરી દીધો. બીજી રોટલી તેના પર મૂકી તેના પર પણ સાટો અને મસાલો સ્પ્રેડ કર્યો. ત્રીજી રોટલી પર પણ એ જ રીતે સાટો અને મસાલો લગાવીને આ રીતે એક સાઈડથી ફોલ્ડ કરીને તેના પર પણ સાટો લગાવી દીધો. હવે બીજી સાઈડથી આ રીતે ફોલ્ડ કરીને તેના પર પણ સાટો લગાવી દેવાનો, પછી મસાલો લગાવવાની જરૂર નથી. હવે આ રીતે ફરીથી ફોલ્ડ કરી દીધું અને તેના પર ફરી પાછું આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે.
અહીંયા સાટો લગાવતી વખતે થોડું ધ્યાન રાખવાનું, જો બહુ વધારે પડતો સાટો લગાવાઈ જશે તો પૂરી ઓઇલી ઓઇલી લાગશે. મારે એક બેચમાં એવું થયું હતું. અને સાટો થોડો ઘાટો પણ રાખવાનો, જો બહુ પતલો થઈ જશે તો પણ પૂરી ઓઇલી લાગશે. હવે એક સરખા આ રીતે ચોરસ પીસ કરી લીધા, બહુ જાડા પીસ નથી રાખવાના. હવે તેલ મેં અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું. તેલ એક વખત યુઝ કરેલું છે એટલે આ રીતે થોડું યલો દેખાય છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને સ્લો ગેસ પર જ આ રીતે મેં બધી જ પાલક સેન્ડવીચને તળી લીધી છે. આપણે જે રીતે સાદી મેંદાની પૂરી તળીએ છીએ તે જ રીતે તળી લેવાની છે સ્લો ગેસ પર. તેલમાં હોય ત્યારે પૂરી ક્યારેક એવું લાગે કે કાચી છે, પણ બહુ તળાતા વાર નથી લાગતી. ગ્રીન કલરના લીધે થોડો આઈડિયા ન આવે તો પહેલાં એક કે બે પૂરી નાખીને તળીને ચેક કરી લેવાનું, પછી જ આગળ બીજી પૂરી તળજો. તો અહીંયા મેં પહેલો બેચ તળ્યો ત્યારે મને એમ લાગતું હતું કે હજી વાર છે, વાર છે, પણ પછી તમે જ્યારે બહાર કાઢો પૂરી તેલમાંથી ત્યારે થોડી વારમાં લાલ લાગે છે, એટલે
એટલે બહુ વધારે વાર નથી લાગતી તળાતા. તેલમાં હોય ત્યારે આપણને એમ લાગે કે કાચી છે, પણ એકદમ સરસ તળાઈ જ જાય છે. તો બહુ લાલ નહીં થવા દેતા, ગ્રીન હોય ત્યારે જ કાઢીને એક બેચ તળીને ચેક કરી લેજો. તો તૈયાર છે અહીંયા એકદમ સરસ પડવાળી પાલક સેન્ડવીચ. તો તમે પણ એક વખત ટ્રાય કરો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.